રાજુલાના હિંડોરણા ગામે પસાર થતા નેશનલ હાઇવે પર મસમોટા ખાડાઓનું સામ્રાજ્યથી વાહન ચાલકો હેરાન પરેશાન છે. ત્યારે રાજુલાના હિંડોરણા ગામથી પસાર થતો સોમનાથ ભાવનગર નેશનલ હાઇવે પર ખાડાઓનું સામ્રાજ્ય સર્જાયું હતું. હિંડોરણા ગામે હાઇવે પર મસમોટા ખાડાઓ પડી ગયા છે, જેથી વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા છે અને રોડ પર ચાલતા વાહન ચાલકોને બે બે ફૂટના ખાડાઓ પડી જવાથી વરસાદી પાણી પણ ભરાયું હોવાથી વાહન ચાલકોને અવરજવર કરવામાં મુશ્કેલી પડી રહી છે. ત્યારે નેશનલ હાઇવે પર ખાડારાજ હોવાથી તંત્ર પણ ઘોર નિંદ્રામાં જોવા મળ્યું છે. નેશનલ હાઇવેના રોડ પર આવી વિકટ પરિસ્થિતિને કારણે વાહન ચાલકો ત્રસ્ત થયા છે. ત્યારે અહીંયા ઘણા સમયથી ખાડાઓ પડી ગયા છે. આ હાઇવે પરથી દરરોજ હજારો વાહનો પસાર થાય છે, જેથી નાના વાહન ચાલકો અકસ્માતનો ભોગ બને છે. ત્યારે નેશનલ હાઇવે સામે હિંડોરણા ગ્રામજનો સહિત વાહન ચાલકો નેશનલ હાઇવે સામે ભારે રોષ વ્યક્ત કર્યો છે.
આપણે રોડવાળાને વારંવાર રજૂઆત કરવાથી એ લોકો કાંઈ ધ્યાન નથી દેતા. વારંવાર સરપંચશ્રી દ્વારા, મંત્રી દ્વારા ને ગ્રામજનો દ્વારા મામલતદારમાં, તાલુકા પંચાયતમાં બધે આવેદનપત્ર આવેલા ને તો પણ આ રોડવાળા તંત્રની બેદરકારીથી આપણે આ ખાડા કે રોડ રસ્તા રિપેર કરતા નથી ને ગામના રસ્તા પણ બગાડી નાખે છે. અમે વારંવાર રજૂઆત કરીએ છીએ, સરપંચશ્રી દ્વારા, ગ્રામજનો દ્વારા બધા ભેગા થઈને આવેદનપત્ર પણ આપેલા છે, તો પણ આ રોડવાળા એની વનમાંથી કાંઈ પણ કરતા નથી. વારંવાર અમારે બાજુમાં સ્કૂલ છે, રસ્તાઓ રસ્તા રોડ ક્રોસ કરવો હોય તો સ્કૂલવાળા નાના બાળકો રોડ ક્રોસ નથી કરી શકતા, મોટા મોટા માણસો પણ રોડ ક્રોસ નથી કરી શકતા, અમારી જેવા માણસો પણ રોડ ક્રોસ નથી કરી શકતા. વારંવાર અહીંયા અવારનવાર એક્સિડન્ટ અઠવાડિયામાં એક બે વાર થાય છે. ટ્રાફિક ચાર પાંચ કલાક વારંવાર થાય છે, બે દિવસે ટ્રાફિક હોય છે, ચાર પાંચ કલાક એટલે એનું સોલ્યુશન આવે.
શું માંગ કરશો?
અમારી એ જ માંગ છે કે સરકારશ્રી, મીડિયા દ્વારા અમે એ જ સરકારશ્રીને જણાવીએ છીએ કે તંત્રને જાણ કરો કે આ રોડ રસ્તા રિપેર કરે ને ગ્રામજનોને જે વહેલી તકે સફળ સફળ થાય, રોડ બને સફળ કરે ને વારંવાર એની રજૂઆત કરેલી છે તો છતાં પણ નથી થતું.
ભાવનગર સોમનાથ જોડતો નેશનલ હાઈવે રોડ ગોકુળ ગાયની જેમ ચાલી રહ્યો છે ધીમી ગતિએ. બે હજાર સોળમાં એનું ખાતમુહૂર્ત કરી અને બે હજાર અઢારમાં પૂરો કરવાની શરતે આનંદીબેન પટેલ જ્યારે સોમનાથ આવ્યા ત્યારે એવું કીધેલું કે બે હજાર સત્તરમાં સંપૂર્ણ રોડ પૂરો કરવામાં આવશે, એને બદલે બે હજાર ત્રેવીસ થઈ છે, પણ તોય હજી આ રોડ પૂરો થયો નથી. અવારનવાર ટ્રાફિકની સમસ્યા હોય છે. અહીંયા પુલમાં તે મોટા મોટા ગાબડા પડી ગયેલા છે. આજથી કોરોના કાળમાં જ્યારે પુલની માથે એક કરોડ રૂપિયા વાપરવામાં આવ્યા મરામતમાં, પણ એને સફળતા મળી નથી અને મોટા મોટા મસ્ત ખાબા ખાડા પડી ગયા છે. આપ જોઈ શકો છો કેટલા ખાડા, કઈ લોકો હેરાન થાય છે. અને રોજને રોજ આ સમસ્યા. અમારે અમારે હિંડોરણા ગામે તો એવી મોટી સમસ્યા, હારવારે સ્કૂલ છૂટે અને અહીંયા બરોબર ટ્રાફિકની સમસ્યા અને એટલો બધો લોકો પરેશાન છે કે એની ન પૂછો. તો અમારું ને એવું કહે છે કે આ તો કેન્દ્ર શાસિત રોડ છે, આને કોઈ કાયદો લાગતો નથી, એ તો એની એની રીતે કરે, ગમે એવી રજૂઆત કરો, પણ તોય આ લોકો કાને લેતા નથી. અને તળાવ તો એના બાપના જેમ હોય એમ ગમે અહીંયા ખોદી નાખે અને ગમે ત્યાં માટી ઉપાડે, એને કોઈ કહેવાવાળું નથી અને કોઈ રજૂઆત સાંભળતું નથી. અમે તો વારંવાર ગામવાળા લોકો રજૂઆત કરીએ છીએ, પણ હજી કોઈ આનું નિરાકરણ આવ્યું નથી.